આ કામના આરોપીને આપ્યા હતા અને એનો હિસાબ કરવાનું બાકી હોય જે અંગેના એમને પૈસા એને આપેલા હતા જે એને આપેલા આરોપીને જે હિસાબ કરવાનું બાકી હતું જે આરોપી વિશ્વાસ પોતાના કોઈ આરોપ પૈસા છે જે પોતે ઘારીમાં જતા ગારીમાં જતી વખતે કોઈ ચક્કર આવીને પડી ગયા અને એ દરમિયાન લઈ ગયેલા ને પૈસા આપવા ન પડે એ બાબતે એને ગુનાથી વિશ્વાસ કરેલ જે બાબતનો ગુનો દાખલ કરતા પોલીસે આ કામને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને અ વિયુક્તિ પૂછપરછ કરતા પ્રથમ આરોપી એ હું જણાવેલ કે પોતાની ચક કરાવી પડી ગયેલા કોણ લાગ્યું છે ખ્યાલ નથી પરંતુ પોલીસે તેમાં ઊંડી તપાસ કરી અને તપાસ કરતા સરદર જે ગોવિંદભાઈ છે એ પોતે જ આરોપી હતા અને તેઓની પાસેથી સંપૂર્ણ મુદ્દામાર પણ પોલીસે રિકવર કરેલ છે